હા, નિરાતે જોઈ લો પેલા, નિરાતે જોઈ લો.
52 રૂપિયા 4 52 52 રૂપિયા બોલભાઈ 452.
નહીં નહીં, બરાબર છે.
52 રૂપિયા 4 52 52 રૂપિયા 53 53 રૂપિયા 54 50 56 58 59 61 62 62 રૂપિયા 4 62 62 રૂપિયા બોલભાઈ 4 62 300 5 8 61 69 71 72 75 74 77 77 રૂપિયા 4 78 રૂપિયા બોલભાઈ 4 78 79 80 81 82 84 85 88 89 90 91 91 91 91 રૂપિયા 4 91 92 92 રૂપિયા 4 92 92 93 54 95 96 97 97 રૂપિયા 4 97 98 99 500 1 2 3 4 5 5 રૂપિયા 6 6 રૂપિયા 506 ત્રણ વાર જીતેન્દ્ર.
એ બા કિલો ભાઈ, બહુ ઓછા પૈસા બોલો. હા ભૈયા દિલીપભાઈ બોલો ભૈયા, લેના હે તો બોલો. દિલીપભાઈ
506 રૂપિયા.
62 રૂપિયા 71 થાય 62 રૂપિયા 4 62 62 રૂપિયા બોલભાઈ 4 62 62 4 62 63 રૂપિયા 511 11 રૂપિયા બોલભાઈ 511 11 રૂપિયા બોલભાઈ 12 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા 520 21 22 23 24 25 26 27 29 29 રૂપિયા 529 30 31 32 33 34 34 રૂપિયા 5 34 40 પહેલે બોલો ને 41 41 રૂપિયા 542 45 44 45 47 48 48 રૂપિયા હે 48 બોલવો
हाँ, 40 रुपए। अब दे दो 40 में, कोई ऊपर है 40 हमारा। नहीं, आज दे दिया 40 लास्ट एकदम।
ત્રણ વાર સીધી 548 521 રૂપિયા 521 31 41 રૂપિયા 541 41 રૂપિયા બોલભાઈ 541 છે કોઈ?
अरे 51 करो यार, सेठ के नाम पे।
51 રૂપિયા 551 51 રૂપિયા બોલભાઈ 551 ત્રણ વાર ગાજી. 41 41 રૂપિયા બોલભાઈ 541 41 રૂપિયા 541 41 રૂપિયા બોલભાઈ 541 41 રૂપિયા 541 ત્રણ વાર ગાજી ઉમેર.
ઊભા રહેજો સાહેબ, ઊભા રહેજો.
79 રૂપિયા 80 81 રૂપિયા 82 82 82 રૂપિયા.
એક બે 5 8 8 રૂપિયા 70 71 71 રૂપિયા બોલભાઈ 4 71 72 72 રૂપિયા 4 72 73 54 75 76 76 77 રૂપિયા 77 78 78 રૂપિયા 4 78 79 79 રૂપિયા બોલભાઈ 4 79 80 80 રૂપિયા ત્રણ વાર આરીફભાઈ.
નહીં લેને 73 78. ચાલે તો ચાલે તો ઓગણે સારું છે ભાઈ. 75 જલ્દી 80 કરો.
80, 81, 82, 83, 85, 86, 88, 89, 91, 92, 50 96 99 300 300.
સારું છે. સારું છે ભાઈ.
ત્રણ વાર ગુજરાત.
300 રૂપિયા.
300 રૂપિયા.
10, 11, 12, 3 12.
હાલો.
15, 13, 318 ને 19, 319 બીઓમાં 19.
હા,
રાખો ભાઈ.
હાલો, સારું છે.
21, 21,
16 રૂપિયા હુઆ.
25, 26, 28, 28 ને
હજી આગું અંદર, હજી હાલશે, હજી બહુ આગું છે.
328 ને તમારા છે 28 ને
એ ભાઈ, પાછળથી લાવો.
328 ને
આવો.
તમે નીકળી ગયા.
330 રૂપિયા.
80 રૂપિયા, 289, 90, 91, 92, 92 રૂપિયા, 293, 93 રૂપિયા, 293, 94, 98, 6, 7, 8, 9, 300, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 300 છે. 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22 રૂપિયા 322. બોલો ભાઈ, બોલો. 23, 24, 25, 25 રૂપિયા, 25, 26, 26 રૂપિયા, 26 ને
326.
70 રૂપિયા, 270 રૂપિયા, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, સવા કે 270, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, બોલવા કે 270, 71, 71 રૂપિયા, 71, 71, ત્રણ વાર શ્રીનાથ, 200, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61, 62, 62 રૂપિયા, 222, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 63, 63 રૂપિયા, 63, 63, આપણી બારીયા દોડતો દોડતો, 64, 65, 65, 60, 68, 78, 69, 69 રૂપિયા, 270, 70, 71, 72, 73, 73 રૂપિયા, 273, 73 રૂપિયા, 73, 74, એ ભાઈ છે 74, 75, 76, 77, 78, 79, 79 રૂપિયા, 279, 79 રૂપિયા, 279, 80, 80 થઈ ગયા હવે. 81, 81 રૂપિયા, 281, 81, 82, 83, 83, 84, 84 રૂપિયા, 284, 84 રૂપિયા, 84, 85, 85 રૂપિયા, 85, ત્રણ વાર.
285 રૂપિયા.
કેટલી રાત?
66, 66.
301, 301,
301 રૂપિયો.
88 88 કરી ભાઈ, સુપર ક્વોલિટી હાલો.
એક લાવો છે ભાઈ, ઉભા રહેજો.
સુપર સુપર, ગેરંટી ગેરંટી, બુધેલ છે બુધેલ. 292 રૂપિયા.
292 રૂપિયા.